નમસ્કાર મિત્રો, આજનો આપણો એકમ છે નંબર દસ, અંતર, સમય અને ગતિ. માં સૌથી પહેલા ત્રણ શબ્દોનો અર્થ સમજી લઈએ. અંતર, સમય અને ગતિ. અંતર એટલે આપણા ઘરથી શાળાનું અંતર, આપણા ઘરથી મંદિરનું અંતર કેટલું દૂર છે, આપણા ગામથી બીજા ગામનું અંતર, આપણા ગામથી મામાના ગામનું અંતર, એ કેટલું દૂર છે એને કહેવાય અંતર. સમય તો આપણા ઘરથી શાળા જતા આપણને કેટલો સમય લાગે છે, ટાઈમ દસ મિનિટ થઈ, પંદર મિનિટ થઈ, મને મારા ગામથી મામાના ગામે જતા બે કલાક લાગે છે, તો એ એને સમય કહેવાય. ત્રીજો મુદ્દો છે ગતિ. ગતિ એટલે ઝડપ. આપણે દોડતા ગયા, ચાલતા ગયા, બાઇક લઈને ગયા તો બાઇકમાં ચાલીસની સ્પીડમાં ગયા, એટલે કે ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગયા. બાઇક લઈને ગાડી લઈને ગયા તો સો કિલોમીટર પ્રતિ ઝડપની, એટલે કે એક કલાકમાં સોની ઝડપે આપણે ગયા, તો એને કહેવાય ગતિ. બરાબર છે. હવે ત્રણનો અર્થ જોયો આપણે, પણ એના દાખલા હવે જોઈએ આપણે. તો આના અંદર મુદ્દો મેન છે, સૂત્ર છે અંતર બરાબર સમય ગુણ્યા ગતિ. અંતર બરાબર સમય ગુણ્યા ગતિ. અંતર ધારો કે આ આપણું એ ગામ છે અને બી બંને ગામ છે. એ ગામથી બી ગામ જવા માટે ધારો કે આપણને ત્રણ કલાકનો સમય લાગે છે, બરાબર. બાઇક લઈને જઈએ તો એ ગામથી બી ગામ જવા માટે આપણને ત્રણ કલાકનો સમય લાગે છે. આપણો બાઇક ચાલીસ કિલોમીટર પ્રતિ કલાક, એટલે કે આપણો બાઇક કલાકમાં ચાલીસ કિલોમીટરની ઝડપે ચાલે છે, તો અંતર કેટલું હશે એ અને બી થી? તો બરાબર છે, બરાબર સમય કેટલો છે? ત્રણ કલાક ગુણ્યા ગાડીની ઝડપ કેટલી છે? ચાલીસ કિલોમીટર, એટલે કે ચાલીસ કિલોમીટર પ્રતિ કલાક. હવે કેટલા? ત્રણ ગુણ્યા ચાલીસ કેટલા થાય? એકસો વીસ કિલોમીટર. મતલબ કે એ એ ગામથી બી ગામનું અંતર કેટલું થાય? એકસો વીસ કિલોમીટર. હવે બીજું ઉદાહરણ જોઈ લઈએ.
બીજું ઉદાહરણ જોઈએ. ચલો, આ રાપર છે અને આ છે ભુજ. રાપરથી ભુજ જતા આપણને ધારો કે છ કલાકનો સમય લાગે છે અને આપણી ગાડી ચાલે છે સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે, એટલે કે આપણી ગાડી છે એ કલાકમાં સાઠ કિલોમીટરનું અંતર કાપે છે. તો રાપરથી ભુજનું અંતર કેટલું થાય? તો સમય છ કલાક ગુણ્યા ગતિ સાઠ કિલોમીટર પ્રતિ કલાક, તો છ ગુણ્યા સાઠ બરાબર ત્રણસો સાઠ કિલોમીટર. એટલે રાપરથી ભુજનું અંતર કેટલું થશે? ત્રણસો ને સાઠ કિલોમીટર. આ વાત થઈ અંતર, સમય અને ગતિ બાબતની. તો અંતરનું સૂત્ર છે અંતર બરાબર સમય ગુણ્યા ગતિ, એટલે સમય અને ગતિનો ગુણાકાર કરીએ તો આપણને બે સ્થળ વચ્ચેનું અંતર મળી જાય છે. એના પછીનો બીજો મુદ્દો છે, આમાં જ છે ગુણોત્તર અને પ્રમાણ. એની અંદર પહેલો મુદ્દો છે સમપ્રમાણ. સમપ્રમાણ પેલા ઉદાહરણ જોઈએ, પછી આપણે આના વિશે સમજી લઈએ. ધારો કે એક પેન છે, એની કિંમત છે પાંચ રૂપિયા. ચલો, બે પેન લાવીએ તો કેટલા રૂપિયા થશે? તો દસ રૂપિયા. ત્રણ પેન લાવીએ તો કેટલા રૂપિયા થાય? પંદર રૂપિયા. દસ પેન લાવીએ તો કેટલા રૂપિયા થાય? તો પચાસ રૂપિયા. વીસ પેન લાવીએ તો કેટલા રૂપિયા થાય? સો રૂપિયા. એટલે આપણે આમાં શીખી લઈએ. જો એક પેનની કિંમત કેટલી છે? પાંચ રૂપિયા. એવી બે પેન લાવીએ તો કેટલા રૂપિયા થાય? દસ રૂપિયા. ત્રણ પેન લાવીએ તો પંદર. હવે જુઓ, આ એક રાશિ છે, મતલબ કોઈ એક વસ્તુની કિંમત છે, એક વસ્તુ છે, અને આ એક બીજી રાશિ છે, એટલે કે એની કિંમત છે. હવે આમાં જોઈએ, જેમ જેમ પેનની સંખ્યા વધે છે, એક પેન, એકમાંથી બે પેન, ત્રણ પેન, દસ પેન, વીસ પેન, એમ એમ એની કિંમતમાં પણ વધારો થાય છે.
વીસ પેન લઈએ તો સો રૂપિયા થાય. વીસ ની પેન ઓછી કરીએ તો દસ પેન લેવી છે તો સો ના બદલે પચાસ રૂપિયા થશે. ત્રણ પેન લેશું તો પંદર રૂપિયા થશે. બે પેન લેશું તો દસ રૂપિયા થશે. મતલબ કે જેમ જેમ પેન વધારે લઈએ એમ એમ એની કિંમતમાં પણ વધારો થાય છે. જેમ જેમ ઓછી પેન લઈએ એમ એમ એની કિંમતમાં પણ ઘટાડો થાય છે. તો આનો અર્થ એક રાશિ વધે સામેની બીજી રાશિમાં વધારો થાય, એક રાશિ ઘટે સામેની બીજી રાશિમાં ઘટાડો થાય. તો એક આ રાશિ એટલે કે પેનની સંખ્યા અને બીજી રાશિ પેનની કિંમત, આ બંને સમપ્રમાણમાં છે એમ કહેવાય. વ્યાખ્યા જોઈએ તો એક રાશિ વધે એટલા જ પ્રમાણમાં બીજી રાશિમાં વધારો થાય, એક રાશિ ઘટે એટલા જ પ્રમાણમાં બીજી રાશિમાં ઘટાડો થાય. તો બંને રાશિ એટલે કે પેનની સંખ્યા અને પેનની કિંમત સમપ્રમાણમાં છે એમ કહેવાય. આ વાત થઈ સમપ્રમાણની. હવે બીજો મુદ્દો છે વ્યસ્ત પ્રમાણ. બીજો મુદ્દો કયો છે? વ્યસ્ત પ્રમાણ. વ્યસ્ત પ્રમાણ આમાં જોઈએ. ચલો, આપણી પાસે ધારો કે સો પતંગ છે ઉદાહરણ તરીકે, બરાબર છે? ચલો, આપણી શાળામાં પચાસ બાળકો હોય અને સો પતંગ સરખા ભાગે વેચવાના હોય તો એક બાળકના ભાગમાં કેટલા પતંગ આવશે? તો આપણને ખબર પડી જાય કે એક બાળકના ભાગમાં બે પતંગ આવશે. ચલો, પચીસ બાળકો હોય તો તો એક બાળકના ભાગમાં કેટલા પતંગ આવશે? ચાર પતંગ. ચલો, વીસ બાળકો હોય તો તો એક બાળકના ભાગમાં કેટલા પતંગ આવે? પાંચ પતંગ. ચલો, દસ બાળકો હોય તો તો એક બાળકના ભાગમાં કેટલા પતંગ આવશે? દસ પતંગ. ચલો, પાંચ બાળક હોય તો તો એક બાળકના ભાગમાં કેટલા પતંગ આવશે? વીસ પતંગ. હવે સમજી લઈએ, આ એક બાળકોની સંખ્યા એક રાશિ છે અને ભાગમાં આવતા પતંગ એ બીજી રાશિ છે, એટલે બીજી સંખ્યા છે. હવે જોઈ લઈએ, પચાસ, પચીસ, વીસ, દસ અને પાંચ બાળકોની સંખ્યા ઘટતી જાય છે, જ્યારે ભાગમાં બે, ચાર, પાંચ, દસ, વીસ બાળકોના ભાગમાં આવતા પતંગની સંખ્યા વધી જાય છે. તો જેમ જેમ બાળકોની સંખ્યા ઓછી થાય છે એમ એમ ભાગમાં આવતા પતંગોની સંખ્યા વધી જાય છે. વધારે બાળકો હોય તો ભાગમાં પતંગ ઓછા આવે અને ઓછા બાળકો હોય તો ભાગમાં પતંગ વધારે આવે. મતલબ એક રાશિ વધે તો સામે એની બીજી રાશિમાં ઘટાડો થાય છે. એક રાશિ ઘટે તો સામે બીજી રાશિમાં વધારો થાય છે. તો બંને ઉલટી ક્રિયા છે, વ્યસ્ત ક્રિયા છે. એટલે આ બંને રાશિ એટલે કે બાળકોની સંખ્યા ભાગમાં આવતા પતંગની સંખ્યા, તો બંનેને કેવી કેવું પ્રમાણ કહેશું? વ્યસ્ત પ્રમાણ. ખબર પડી ગઈ? સમપ્રમાણમાં શું હતું? આ રાશિ અને આ રાશિ અહીંયા વધે તો આ રાશિ વધે, આ રાશિ ઘટે તો આ રાશિ ઘટે, એને કહેવાય સમપ્રમાણ. વ્યસ્ત પ્રમાણની અંદર આ રાશિ ઘટે તો આ રાશિમાં વધારો થાય, આ રાશિ વધે તો આ રાશિમાં ઘટાડો થાય. તો આને શું કહેશું આપણે? વ્યસ્ત પ્રમાણ. ઓકે, ચલો એના પછી આગળનો મુદ્દો છે આ જ પ્રકરણની અંદર. આ જ મુદ્દાની અંદર બીજો મુદ્દો છે કાલમાપન પદ્ધતિ. તો આનો જોઈ લઈએ. એક બાર કલાક, બાર કલાક. હવે આપણે ઘણીવાર જોઈએ છીએ કે ઘણીવાર ઘડિયાળમાં કે કોઈ જગ્યાએ એએમ લખેલું આવે છે અને કોઈ જગ્યાએ ક્યારેક પીએમ લખેલું હોય છે. એનો મતલબ શું એ આજે આપણે શીખીએ. પહેલો મુદ્દો છે એમાં રાત્રિના બાર થી બપોરે બાર, રાત્રે બાર વાગે અને બપોરે બાર વાગે, રાત્રે બાર વાગે એના પછી બપોરે બાર વાગે, તે સમયને શું કહેવાય છે? આપણે તેને એ એમ તરીકે ઓળખીએ છીએ. બરાબર? અને ગુજરાતીમાં શું કહેવાય? પૂર્વ મધ્યાહન સમય. પૂર્વ એટલે પહેલા, મધ્યાહન એટલે બપોર, બપોર પહેલાનો સમય એને શું કહેવાય? બાર થી બાર, એટલે બપોરે બાર વાગે એના પહેલાનો સમય, એટલે કે રાત્રિના બાર થી બપોરના બાર વાગ્યા સુધીના સમયને શું કહીએ છીએ? પૂર્વ મધ્યાહન સમય, જેને આપણે એ એમ તરીકે લખીએ છીએ. બીજો મુદ્દો છે બપોરના બાર થી રાત્રિના બાર, તો એને શું કહેશું આપણે? પીએમ. અને એને શું કહેશું? ઉત્તર મધ્યાહન સમય એટલે કે બપોરના બાર થી રાત્રિના બાર, અત્યારે જે સમય ચાલે છે એ અત્યારે, તો એને શું કહેશું? પીએમ એટલે કે ઉત્તર, એટલે બપોર પછીનો સમય, મધ્યાહન સમય. એટલે બપોરના બાર થી રાત્રિના બાર નું શું કહેશું? પીએમ, ઉત્તર મધ્યાહન સમય. રાત્રિના બાર થી બપોરે બાર વાગશે એનું શું કહેશું? પૂર્વ મધ્યાહન સમય. આ વાત થઈ બાર કલાકના સમયની, બરાબર? હવે ઘણીવાર કોઈ જગ્યાએ આપણે જોઈએ છીએ, આગળનો મુદ્દો, ઘણીવાર કોઈ જગ્યાએ જોઈએ છીએ પંદર વાગ્યા, તેર વાગ્યા, ઘડિયાળમાં સમય તો બાર વાગ્યા સુધીનો જ હોય છે, છતાં પણ આપણે શું જોઈએ છીએ? તેર વાગ્યા, ચૌદ વાગ્યા, વીસ વાગ્યા, તો એને શું કહે છે? તો જુઓ, પહેલો મુદ્દો, રાત્રિના બાર થી બપોરના બાર, તેનું શું કહેશું આપણે? બાર વાગ્યા. એક વાગ્યો રાત, બે વાગ્યા, ત્રણ વાગ્યા, ચાર વાગ્યા, એમ શું કહેશું? બાર વાગ્યા. પછી બપોર પછીનો સમય, બપોર પછીનો સમય એને શું કહેશું? ધારો કે બપોરે એક વાગ્યો, બપોર એક, તો એને બાર પછી એક એટલે બાર વત્તા એક બરાબર એનું શું કહેશું? તેર કલાક, એટલે કે તેર વાગ્યા. બપોર પછી ચાર વાગે તો એને બારમાં ચાર ઉમેરી દેવાના, ધારો કે ત્રણ વાગ્યા, તો બાર વત્તા ત્રણ બરાબર પંદર કલાક. આઠ વાગ્યા હોય તો બાર વત્તા આઠ બરાબર વીસ કલાક. તો આપણે આ રીતે રાત્રિના દસ વાગ્યા હોય તો બારમાં દસ ઉમેરી દઈએ તો બાર ને દસ બાવીસ કલાક. બે વાગ્યા હોય તો બાર ને બે ચૌદ કલાક. આ બપોર પછી એક વાગે એટલે કે તેર વાગે, બે વાગે એટલે ચૌદ વાગે, ત્રણ વાગે એટલે પંદર વાગે. તો આ રીતે આપણે સમયનો ઉપયોગ કરીએ છીએ અને ચોવીસ કલાકનો સમય મોટાભાગે રેલવેની અંદર, પછી એરપોર્ટની અંદર, દરેક જગ્યાએ આ સમય મોટાભાગે લખેલો હોય છે. Okay, thank you.